નમસ્કાર, i7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સંજેલી તાલુકામાં આવેલા ગોવિંદ તળાઈ ખાતે સંજેલી તાલુકામાં કોંગ્રેસ પ્રમુખ તરીકે વરણી થયેલ શ્રી દિનેશભાઈ તાવિયાડના નિવાસસ્થાને દાહોદ જિલ્લાના કોંગ્રેસ કાર્યકરોની હાજરીમાં સન્માન સંમેલન યોજવામાં આવ્યું. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકામાં આવેલા ગોવિંદ તળાઈ ખાતે સંજેલી તાલુકા કોંગ્રેસ પ્રમુખ તરીકે વરણી થયેલા શ્રી દિનેશભાઈ તાવિયાડના નિવાસસ્થાને દાહોદ જિલ્લાના વિવિધ હોદ્દાઓ ધરાવતા કોંગ્રેસ કાર્યકરોની હાજરીમાં સન્માનિત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દાહોદ જિલ્લાના માજી સાંસદ શ્રીમતી પ્રભાબેન તાવિયાડ, ગરબાડા વિધાનસભાના વિસ્તાર ધારાસભ્ય માજી શ્રીમતી ચંદ્રિકાબેન બારિયા, દાહોદ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ હર્ષદભાઈ નીનામા, માજી ધારાસભ્ય વજેસિંહભાઈ પણદા, માજી જિલ્લા પ્રમુખ કિશોરભાઈ તાવિયાડ, દાહોદ જિલ્લાના મહિલા પ્રમુખ શ્રીમતી લલિતાબેન, શ્રી રઘુભાઈ મછાર સાહેબ, ફતેપુરા તાલુકા કોંગ્રેસના પ્રમુખ શ્રી શાંતિલાલભાઈ, કાર્યકારી પ્રમુખ શ્રી સુભાષભાઈ પારગી તેમજ સંજેલી તાલુકા કોંગ્રેસના કાર્યકર શ્રી લીમસિંહભાઈ મકવાણા, ચરપોટ પારસિંહ, કોટા નિવાસી કરીમ કાકા, સલીમભાઈ, અનીસભાઈ ડબ્બા, નિલેશભાઈ વસૈયા, બાબુભાઈ સેલોત, શ્રી મોહનભાઈ ડિંડોર, કોટા શ્રી કાળુભાઈ હરિજન, શ્રી રમણભાઈ ચારેલ, યોગેશભાઈ ચારેલ, નગરપાલિકા દાહોદના સભ્ય શ્રીમતી કૈલાબેન તેમજ પ્રિતેશ શેઠ, રાહુલ માવી, શ્રી મુન્ના બારિયા, મીનાબેન તાવિયાડ તેમજ ધીરાભાઈ તેમજ આજુબાજુના વિસ્તારના ગ્રામજનો, વિશાળ મોટી સંખ્યામાં લોકો, યુવાનો, આગેવાનો, ભાઈઓ, બહેનો, વડીલો, બાળકો અને સન્માન સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા. સંજેલી તાલુકામાં આવેલા મહાનુભાવોના સ્વાગત કોંગ્રેસ કાર્યકર શબ્દોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. બાદમાં દાહોદ જિલ્લાના આવેલ મહાનુભાવોનું સ્વાગત ફુલહારથી કરવામાં આવ્યું હતું. સન્માન સમારંભ કાર્યક્રમમાં નવીન વરણી થયેલા તાલુકા કોંગ્રેસ પ્રમુખ શ્રી દિનેશભાઈ તાવિયાડને સન્માનપત્ર આપી મહાનુભાવોના હસ્તે ફુલહારથી સન્માન કરવામાં આવ્યું હતું અને પક્ષમાં તન, મન અને ધનથી નિષ્ઠાપૂર્વક કામગીરી કરવા આવેલ કોંગ્રેસના કાર્યકરોએ અનુરોધ કર્યો હતો. માજી ધારાસભ્ય શ્રી વજેસિંહભાઈ પણદાએ સંજેલી તાલુકામાં સંગઠન મજબૂત બનાવીને આવનાર લોકસભાની ચૂંટણીમાં સફળતા પ્રાપ્ત કરવા હાકલ કરી હતી. ગરબાડા વિધાનસભા મત વિસ્તારમાં માજી ધારાસભ્ય શ્રીમતી ચંદ્રિકાબેન બારિયાએ બહેનોને આગળ આવવા તેમજ સરકારની યોજના હેઠળ નાણાકીય સહાય તેમજ ભ્રષ્ટાચાર વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. તેમજ માજી સાંસદ શ્રીમતી પ્રભાબેન તાવિયાડે કોંગ્રેસ પક્ષને મજબૂત સંગઠિત બનાવી પ્રચાર કરી કોંગ્રેસને લોકસભા ચૂંટણીમાં સંસદને જીતાડવા ભાર મૂકવામાં આવ્યો હતો. તેમજ ફતેપુરા તાલુકાના સંગઠિત યુવા કાર્યકર શ્રી સુભાષભાઈ પારગીએ ભ્રષ્ટાચાર દૂર કરવા યુવાનોને આગળ આવવા પ્રેરણા અને સૂચન કર્યું હતું.
કોંગ્રેસ પ્રમુખ નવા વરાયેલા શ્રી દિનેશભાઈ તાવિયાડે પક્ષને સાથ સહકાર આપવા માંગણી કરી હતી. નિષ્ઠાથી કામગીરી હાથ ધરી છે, પક્ષને પ્રગતિશીલ બનાવવા ખાતરી આપી હતી. સન્માન સંમેલનમાં ઉપસ્થિત મહાનુભાવો તેમજ આજુબાજુના વિસ્તારના ગ્રામજનો તેમજ કોંગ્રેસ કાર્યકરો માટે ચા પાણીની ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. ભોજન પછી કાયમની કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. રિપોર્ટર અંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા.
ન્યૂઝ ગુજરાતી. આજ રોજ દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં ગોવિંદા તળાઇ મુકામે જે નવા કોંગ્રેસ સંજેલીના પ્રમુખ શ્રી દિનેશભાઈ તાવિયાડની જે નિમણૂક થઈ છે, તો તેમનો સંબંધ અને સન્માન પ્રોગ્રામ રાખવાનો, તો તે સંબંધે જે કાર્યકરો અહીં ઉપસ્થિત છે તેમની પાસેથી તેમના મંતવ્યો જાણીએ. શું છે આપનું નામ?
હર્ષદભાઈ નીનામા, દાહોદ જિલ્લા પ્રમુખ. આજે સંજેલી મુકામે ગોવિંદા તળાઈ ગામમાં સંજેલી તાલુકાના પ્રમુખ તરીકે દિનેશભાઈ તાવિયાડની વરણી કરવામાં આવી. એમનો આજે પદગ્રહણ કાર્યક્રમ હતો. એમાં અમે સંજેલી તાલુકાના અને આખા દાહોદ જિલ્લાના તમામ પ્રમુખો, ફ્રન્ટલ સેલના વડાઓ, માજી ધારાસભ્યો, માજી સાંસદ સભ્યો બધા ભેગા થઈને આજે સંયુક્ત રીતે એમનો પદગ્રહણનો કાર્યક્રમ અહીંયા કર્યો. એમાં દાહોદ જિલ્લાના મોટી સંખ્યામાં કાર્યકરો હાજર હતા અને ખૂબ સારી રીતે આગામી લોકસભાની તૈયારીના ભાગરૂપે પણ ચર્ચા કરવામાં આવી હતી.
સાથે નવા વરાયેલા અહીં દિનેશભાઈ ઉપસ્થિત છે, તેમની પાસેથી તેમના મંતવ્યો જાણીએ.
આજે સંજેલી તાલુકાના કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે મારી નિમણૂક કરવામાં આવી અને મારી સાથે જિલ્લા પાર્ટીના પ્રમુખ હર્ષદભાઈ હાજર રહ્યા, ધારાસભ્ય અમારા ફતેપુરાના રઘુભાઈ હાજર રહ્યા, ચંદ્રિકાબેન બારિયા હાજર રહ્યા, વજુભાઈ પંડા હાજર રહ્યા, પ્રભાબેન તાવિયાડ હાજર રહ્યા અને હાજરી આપી અને મને નિમણૂક આપી અને મારા આમંત્રણને માન આપી અને સંજેલી તાલુકામાં ગોવિંદાતળાઇ ગામે હાજરી આપી એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર અને અભિનંદન. અને પ્રમુખ
હા, ઠીક ઠીક. દિનેશભાઈ, સંજેલી તાલુકામાં જિલ્લા પંચાયત સભ્ય, અગાઉના કોંગ્રેસ પ્રમુખ બધા એમ પક્ષ પલટો કર્યો છે, કદાચ ખબર ને વેચાઈ ગયા ખબર, આ બાબતે તમે જાતે લોકો આગળ શું સંદેશો આપવા માંગો છો?
ને હવે તો લોકોને એક સંદેશો આપું છું કે હું તો મને નિમણૂક આપવામાં આવી છે કે હું વફાદારીપૂર્વક ક્યારે પણ બીજી પાર્ટીને ક્યારે પણ બીજી પાર્ટીમાં જાઉં નહીં અને બીજી પાર્ટીના સંગઠનમાં જોડાવ નહીં એવી હું ખાતરી આપું છું.
શું છે આપનું નામ?
મારું નામ પારગી સુભાષભાઈ, ફતેપુરા કાર્યકારી પ્રમુખ છું.
બેન આવો ને, આવો બે શબ્દ કહો, સારું લાગશે. આવો આવો.
તો જે અમે આજે દિનેશભાઈ તાવિયાડ સાહેબને થઈને એમને સંજેલી કોંગ્રેસના પ્રમુખ તરીકે વરણી કરી છે, તેમાં અમારા દાહોદ જિલ્લાના તમામ તાલુકામાંથી કોંગ્રેસ પાર્ટીના, કોંગ્રેસ પરિવારના તમામ નેતાઓ, આગેવાનો અને મિત્રો બધા મળી એમણે આજે પદગ્રહણ કરાવ્યું છે. ભવિષ્યના દિવસોમાં સંજેલી તાલુકામાં જે લોકોના પ્રશ્ન છે એ મારા સાથી મિત્ર દિનેશભાઈ તાવિયાડભાઈ ઉઠાવશે અને સંજેલી તાલુકાનું સંગઠન બહુ મજબૂત કરશે એની ખાતરી સાથે અમે એમને કોંગ્રેસ પાર્ટીની કમાન આપી છે અને ખરા ઉતરે એવી અમે બધા આશા રાખીએ છીએ.
ખૂબ ખૂબ આભાર. તેમના મંતવ્યો જાણીએ.
આજે સંજેલી મુકામે જે કોંગ્રેસ પાર્ટીએ અમારા નવા પ્રમુખ જે નિમ્યા છે દિનેશભાઈ તાવિયાડ, એમનું પદગ્રહણ હતું ત્યારે અમે બધા દાહોદ જિલ્લાના અને ફતેપુરા સીટના તમામ ભાઈ બહેનો ભેગા થયા અને આજે અમારે ખુશીનો દિવસ છે કે આ ભાજપની સરકાર સામે અમારે લડવું છે અને ભાજપની સરકારને અમારે કાઢવી છે. એટલા માટે અમે આજે બધા ખભે ખભા મિલાવીને અહીંયા ભેગા થયા છે. બરાબર? આ ભાજપની ભ્રષ્ટાચારી સરકાર છે. તમે જોવો છો કે છોટાઉદેપુરમાં જે બોગસ અધિકારી મળે છે, બોગસ ઓફિસો મળે છે, એવી જ રીતે દાહોદમાં બી બોગસ ઓફિસો મળી છે અને 20 કરોડ કે 18 કરોડનું જે કૌભાંડ કર્યું છે એ અમારા આદિવાસીની ગ્રાન્ટ છે. એટલે એમની પાછળ અમે લોકો પડ્યા છે અને એ કાઢીને રહીશું. અને ભાજપમાં જે લોકો આદિવાસીઓ છે, સંસદ સભ્ય છે, ધારાસભ્ય છે, તમામ લોકો છે, એમને આદિવાસીઓની કંઈ જ પડી નથી. ફક્ત ને ફક્ત જે વોટ લેવા માટે એ લોકો અમારા લોકોને ગુમરાહ કરીને હમણાં ગામડે ગામડે ફરી રહ્યા છે. ત્યારે અમે લોકો બી કોંગ્રેસ તરફથી અમે બી બધા દાહોદ જિલ્લાના કોંગ્રેસના કાર્યકરો કોંગ્રેસને લાવવા માટે તત્પર છીએ. જ્યારે મારા તાલુકામાં કાલે ગરબાડા તાલુકામાં મંત્રી બચુભાઈ ખાબડ અમારા અબલોડ ગામમાં કે આજુબાજુના જે નિશાળો છે, ગાડીમાંથી ઉતર્યા એટલે તૈયાર મેં કીધું આદિવાસી બાળકોને કે કોને કોને ડૉક્ટર બનવું છે, કોને એન્જિનિયર બનવું છે, ભણશો ને? તો છોકરાએ કે હા, કે પૈસાની કોને જરૂર છે, એવું બચુભાઈ બોલ્યા. એટલે આપણે તમામ આદિવાસી ભાઈઓ બહેનોને જેના છોકરા ડૉક્ટર બને, એન્જિનિયર બને, તો આજથી આપણે બચ્ચુભાઈના ઘરે એમની તપાસ કરવાની, કારણ કે એમની પાસે આપણે માંગણી કરવાની કે મારું છોકરું ગરીબ છે તો અમને ભણાવો, કારણ કે ત્યાં જ બધા નરેગાના ને આદિવાસી ગ્રાન્ટો ત્યાં જ ભેગી થયેલી છે. એટલા માટે એને ઉપરવાળાએ બોલાવ્યું છે. એટલે અમે આ બચ્ચુભાઈને કહેવાના છે કે અમારું છોકરું ગરીબ છે એને તમે ડૉક્ટર સુધી ભણાવો.
એ મારે માંગણી કરવી છે.
અહીં માજી સાંસદ પ્રભાબેન તાવિયાડ છે, તો તેમને આ સંદર્ભે જે આજના ફંક્શન સંદર્ભે મંતવ્ય જણાવશો.
આ આજે સંજેલી મુકામે જે અમારા તાલુકા કોંગ્રેસ પાર્ટી પ્રમુખ નિમ્યા છે એના અનુસંધાને મિટિંગ યોજાઈ હતી. અને અમે એટલું કહીએ કે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીને જો સપોર્ટ કરવાવાળી હોય તો કોંગ્રેસની સરકાર છે. આ ભાજપે જુઠ્ઠું બોલે, જોરથી બોલે ને વારંવાર બોલે. ભાજપ અત્યારે રાજસ્થાનમાં કોંગ્રેસની સરકાર હતી તો ગેસનો બોટલ 500 રૂપિયામાં મળતો હતો. ભાજપે એટલું જુઠ્ઠું બોલ્યું કે અમે 450માં આપીશું અને એમ કરી અને એમને વોટ લઈ લીધા. અને હવે એમ કે છે કે લોકસભામાં એમને એવો જવાબ આપ્યો છે કે સરકારની એવી કોઈ યોજના નથી કે એ 500 રૂપિયામાં કે 450માં ગેસનો બાટલ આપે. જો રાજસ્થાનમાં આપે તો ગુજરાતવાળાને આપવો પડે. માટે એમને આગળ ગુજરાત રાજસ્થાનનું જે વચન આપ્યું હતું એ બી જુઠ્ઠું બોલીને લઈ લીધું. દરેકના એકાઉન્ટમાં 15 લાખ રૂપિયા જુઠ્ઠું હતું, જુમલો હતો. દરેક વર્ષે 2 કરોડ યુવાનોએ નોકરી, એ જુમલો હતો. આવા તો ઘણા કિસ્સા છે. આ ગેસનો બોટલ એ આપ્યો તો ખરો, મફત આપીશું એમ કહેતા હતા, મફતને બદલે અત્યારે આપણે 1200 રૂપિયા ભરવા પડે. બીજું કે એ ગેસનો બોટલ આપ્યો તો ખરો, પણ આદિવાસીઓને જે ખાસ જરૂર છે કેરોસીન, એ બંધ કરી. આવી તો ઘણી વાતો છે. પછી ફરી એકવાર ભાજપ સરકાર એમ કે છે, અમે લોકોને કહીએ છીએ, લોકો અમને કહે છે કે હવે જો ભાજપની સરકાર આવી તો આપણે પૂરા થઈ ગયા. એટલે લોકોએ મન મક્કમ કર્યું છે કોંગ્રેસને જીતાડવાનું. કોંગ્રેસ આગામી લોકસભાએ જીતશે અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત.
ખૂબ ખૂબ આભાર. રિપોર્ટર અંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.